કચ્છ યુનિવર્સિટી દ્વારા જુલાઈ મહિનામાં પૂરક પરીક્ષા લેવામાં આવશે, જે માટે વિદ્યાર્થીઓ ત્રીસ તારીખથી પરીક્ષા ફોર્મ ભરી શકશે. જુલાઈ બે હજાર પચીસમાં લેવાનાર એક્સટર્નલ બીએ બીકોમની પૂરક પરીક્ષાના ફોર્મ ભરવાની તારીખો જાહેર કરવામાં આવી છે. આ પૂરક પરીક્ષામાં સેમેસ્ટર એકથી છ કોઈપણ સેમેસ્ટરમાં ગમે તેટલા વિષયમાં નાપાસ અને એટીકેટી ધરાવનાર વિદ્યાર્થીઓ ફોર્મ ભરી શકશે. બીએ એક્સટર્નલ બે હજાર અગિયાર અને બે હજાર બારની પેટર્ન ધરાવતા વિદ્યાર્થીઓ માટે આ અંતિમ પ્રયત્ન રહેશે. ત્યારબાદ આ પેટર્ન બંધ કરી દેવામાં આવશે. બીએ બીકોમ સેમેસ્ટર પાંચ અને છ માટે તારીખ ત્રીસ પાંચથી બાર જૂન સુધી લેટ ફી વગર અને ચૌદથી અઢાર જૂન સુધી લેટ ફી સાથે ફોર્મ ભરી શકાશે. જ્યારે બીએ બીકોમ સેમેસ્ટર એકથી ચાર માટે ત્રણથી સત્તર જૂન અને લેટ ફી સાથે વીસથી પચીસ જૂન દરમિયાન ફોર્મ ભરી શકાશે. ડિજિટલ માર્કશીટ ધરાવતા વિદ્યાર્થીઓ પોતાના લોગિનમાંથી પૂરક પરીક્ષાનું ફોર્મ ડાઉનલોડ કરી, પ્રિન્ટ કાઢી, ફોર્મ સાથે સેમેસ્ટર એકથી છના તમામ પ્રયાસની માર્કશીટ નકલ જોડી યુનિવર્સિટીમાં દર્શાવેલ તારીખો દરમિયાન બીજા અને ચોથા શનિવાર અને જાહેર રજાના દિવસો સિવાય સવારે અગિયારથી બે અને બપોરે ત્રણથી સાડા ત્રણ કલાક દરમિયાન યુનિવર્સિટી રૂમ નંબર એકસો ચૌદમાં ફોર્મ ચેક કરાવી, ફી ભરી યુનિવર્સિટીમાં ફોર્મ જમા કરાવી શકશે. ફોર્મ જમા કરાવવા વિદ્યાર્થીઓને રૂબરૂ આવવું જરૂરી છે. જે વિદ્યાર્થીને લોગિનમાંથી ફોર્મ ડાઉનલોડ ન થાય તેઓએ યુનિવર્સિટીનો સંપર્ક કરવો. નોન ડિજિટલ વિદ્યાર્થીઓએ યુનિવર્સિટી ખાતેથી ફોર્મ ભેરવી જમા કરાવવાનું રહેશે.